के नगीने में श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में श्री।
ખૂબ જ સુંદર આજનો કાર્યક્રમ અટલ તીર્થ યાત્રા ધામની અંદર આજ સવારથી તે 9 વાગ્યાથી લઈને અત્યાર સુધી આ બંને કલાકારો અને એક માતાજી હતા, એમને આપણે સંગીતની દુનિયાનો એક મહેસૂસ અનુભવ કરાયો અને ખૂબ જ આનંદ અને એવા મધુર સ્વરમાં શિવની આરાધના અને એટલા બધા મગ્ન ને ખૂબ ભાવ વિભોર થઈને આજે આખો દિવસ આનંદ કર્યો હોય ત્યારે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હજી તો નવજવાન છે, બાળ કલાકારો જેને કહી શકાય એવા સુંદર આ બંને બાળકો ખૂબ જ ભાવપૂર્વક ગાઈ રહ્યા છે. આપણને એમ લાગે કે ભવિષ્યમાં એમની કીર્તિ અને કલા ક્ષેત્રમાં એ ખૂબ આગળ વધે એવું ભગવાન પારદેશ્વર દાદાને પ્રાર્થના. પોતાના જીવનને ખૂબ જ પ્રગતિમય અને સંગીતમય બનાવે. મને એવું કીધું કે બાપુ, આપણે દર શનિવારે આવીને ભજન કરવા. આજના કાર્યક્રમમાં એમનું માયક, સ્ટેજ બધું અને સરળ રીતે જ્યારે કોઈ કલા કરતા હોય ને તેનો પાવર કલા કરતા પાવર વધારે હોય, પણ આને તો પાવર શું ખબર નહીં, કલાની જ ખબર છે. આવા કલાકારો બહુ ઓછા જોવા મળે છે અને કલાકાર નહીં કહેવાય, આને ભક્ત કહેવાય. કલાકાર કલાકાર એને કહેવાય, પણ ભક્તિ સ્વરૂપમાં આજે એમને ખૂબ જ અટલ આશ્રમના ભક્તોને સંગીતમય રાખ્યા, સંગીતમય બનાવ્યા અને આ પવિત્ર ક્ષેત્રમાં એને ગુણગાન ગાયા. આપણે દાદાને પ્રાર્થના કરી, ખૂબ જ એમની પ્રગતિ થાય, વિકાસ થાય અને કલા ક્ષેત્રમાં આગળ વધે એવી કામના. તાળી પાડો હોય તો. નમઃ પાર્વતી પતે, હર મહાદેવ. હર.